વરસાદમાં પલળતા પલળતા રોપા ભેગા કરે છે સેવાભાવી માણસો. હે પેલા તો સેવાભાવી માણસો
પાંચ ડોલર છે પાછો યાર, એનું ગોઠવી નાખો એટલે.
ડોલર લઈ લ્યો, ડોલર, પાઉન્ડ, રૂપિયો, જેના ઝાડવાય એમાં ડોલર ઉછ્યો કાનજી સીધા એકના એસી. હા, એમાં એકના એસી થાય ડોલરમાં. હવે અહીંયા ક્યાં તને હોટલ દેખાય? આમાં જ્યાં હોટલ હતી ત્યાંથી સાઈડ કત્તર મારીને સીધો સીધો નીકળી ગયો, ત્યાં ઊભી ન રાખી હોટલ હતી ત્યાં. આયા આને સા જોઈ નારિયેલ પાણી પીવું હોય તો છે. એટલે જાઓ ઉપરથી આવી છે. કેનું ડોલર તે વાવ્યું હતું કે નહીં કાનજી ઘેરે? તો કયું હતું તારે?
અટાણે આવ્યું છે ત્રણ ગુલાબ છે.
આપણે રાણવાઈમાં લખ્યા નથી પણ નાખવા છો, જ્યાંથી હોય ત્યાં લઈ લેજો પાંચ, એ પછી પાછું એડ કરી દેવું.
કેટલા આવે છે?
પાંચ. હા, તો જે
મીઠો લીમડો નાખવાનો હોય ને.
મીઠો લીમડો નથી.
આ ભાઈ લઈ લ્યો ને, આ બાજુ જો વાહ. એ એ નહીં, આ ઈ લઈ
આ મીઠો લીમડો છે આ, પણ હું ઓમ લઈ લે થાય હવે.
નહીં તો ઓલો જોઈ રહ્યો બાજુમાં, ઓલી બાજુ રહ્યું. હા, એ
નારાયણભાઈ, મીઠા લીમડાના છોડ નથી.
નથી,
એ તો ગામમાં ચડી ગયા ડાયાભાઈ ને.
આ હેઠે છે, નકર આને કાઢ લે.
એ તો વાવેલા.
એટલે તો કહું ઓમ લઈ જાવ જેવા પાંદડા, બીજું હું ખાવા છે. મસ્ત સુગંધ કેવી આવે આની.
હમ
આ ઓલું ઝાખું ઝાખું ઓલર એ પાંદડા વાળું એ કયું હે?
એ થોર.
થોર
હમ
પાંદડા જ થાય ને એમાં ખાલી.
હમ હવે હાલો આગળ આમ.
એટલે આ બાવરે છે હો. એટલે આ ક્યાં આવડા બજરિયા પાંદડા? એમાં નીચે પાંચ રાણવા લખી નાખજો, એટલે આપણે ભૂલાઈ નહીં, નાખી લેવું.
અહીંયા છે, પાછળ છે? પાછળ છે એ રહ્યા.
હું
અર્જુન સાગર.
હવે હારો રોપ હોય ને એવું ગોતજે. અર્જુન સાગર નામ કેવું? કમ નામ કેવું અર્જુન સાગર? આયુર્વેદિક છોડ છે હો ભાઈ. હા, એ કેમાં લોહીના દબાણમાં કામ આવે ને એમ કહો ને તમે.
બે છે ને?
બે એના પાન ઓલા થઈ ગયા ને બધા એવું.
હમ બધે.
હા, હું છે હકા પોપટડી જેવું.
હમ.
એ તો હકા પોપટડી જેવું.
આ ઝાડવું ઊંચું થાય છે, એમાં જમાવટ હોય ઝાડવું. શેટા વાવવાના.
ક્યાં ક્યાં કાનજી, ક્યાં ઝાડવા?
આ કોઠાવેલ.
કોઠા ને? હા, એ થાય મોટા હો ભાઈ. એ આ બિલાન જેમ થાય ને એ રીતે જ કોઠા થાય.
એ છે ને આમ આમ થાય ઓલું પાળિયા પાળિયા.
એ બધા ઓછામાં ઓછા સમજી લે ને પંદર ફૂટની જગ્યા રાખવાની. અને વાવવા એકાય રે કે ભાઈ આ કોઠા તો એકાય રે કોઠા હોવો જોઈએ, આમળા તો એકાય રે, આમ એવી રીતે કાયદેસર વ્યવસ્થિત માપીને જ વાવવા છે, એમ તેમ નથી વાવી દે. સાટા ચાલુ થઈ ગયા હે. મહેનત કરતા મિત્રો.